વાંકાનેરની જૂની પાંજરાપોળ શેરીમાં ઘણા સમયથી બ્લોક નાખવા માટેની માંગણી કરવામાં આવી છે, તેમ છતાં પણ નગરપાલિકા એમને બ્લોક કે એના ધાબા કામ કરી નથી આપતા. એટલે આજે ભાટી ટીવીને બોલાવી અને એમને રજૂઆત કરવામાં આવી છે, તે આપ જોઈ શકો છો.
જો આ મેઇન રોડ છે, જરાક બતાવી દઉં છું આપને. હેમરાજ પટેલ જો મેઇન બજાર છે. હવે અહીંયાથી આ શેરી આવે છે. હવે એની અંદરમાં એને ધાબા કામ કેટલા વર્ષોથી આ કર્યા નથી, હવે આખે તૂટી ગયા છે. તો બધાએ બહેનોએ બોલાવ્યા છે, તો આપણે જરાક એમને પૂછીએ કે શું બેન તમારે પ્રશ્ન છે અહીંયા?
પ્રશ્ન એવું છે, અહીંથી જો હાલવામાં તકલીફ બહુ પડે છે. અને મારા જે હું ભારું નહીં, લાકડીને ટેકે હાલું, ઠેબુ આવે તો પડી જાઉં.
બરાબર.
બરાબર ને?
હા, તો શું કરવું જોઈએ તમારે?
આ ધાબુ
ધાબુ અમને કરાવી દે.
બ્લોક નાખે તો હાલે, ધાબો કરી નાખે.
ના, ઓલું નથી.
શું બ્લોક નાખે છે?
ધાબો જે વ્યવસ્થા નગરપાલિકા વાળા અમને કરાવી દે, કારણ કે અમે હેરાન બહુ થઈ ગઈ. ઉંમર વાળાથી પગની તકલીફ છે.
બરાબર. તમારે શું બેન તમે કહો છો?
ધાબાનું છે ભાઈ.
ને
ધાબાનું બ્લોકનું છે. 25 વર્ષ આમ નામ હે, કાંઈ થતું નથી.
એમને
તાનું કાંઈ થતું નથી.
હે.
હા, એમ. ઈ જ છે તકલીફ બધાય.
કે આજ કરાવી દેશું, કાલ કરાવી દેશું.
પૈસા ખાઈ જતા.
હે.
ફોટા પાડી કે આટલી અરજી થતી છતાં નગરપાલિકા અમારું કઈ સાંભળતું નથી.
બરાબર.
માફી હોત ગયા, ફોટા પાડી ગયા, બધું કરી ગયા.
હે.
કોઈ સાંભળતું નથી અમારું. ચૂંટણી ટાઈમે તો મત લેવા દોડ્યા આવે છે અને એમ કહે છે કે તમે ફોર્મ પાછું ખેંચી લેજો. ત્યારે ફોર્મ પાછું ખેંચે તો અત્યારે નગરપાલિકા ક્યાં ગઈ?
વાત બરાબર. વાહ.
બરોબર છે ને વાત? કે અત્યારે નગરપાલિકા ક્યાં ગઈ?
સાચી જ વાત છે.
અહીંયા જાય એટલે એ લોકો સાંભળતા
ત્યારે એમ કહેતા હતા કે તમે અરજી પાછી ખેંચી લો, કાલ તમારી શેરીમાં ધાબો થઈ જશે. ચૂંટણી ગયા 3 મહિના થઈ ગયા, નગરપાલિકા વાળા ઊંઘે છે?
બરાબર. રમેશભાઈ, તમે જ્યારે ફોર્મ પાછું ખેંચ્યું હતું ત્યારે તમને એવું કીધું હતું કે અમે આ શેરીમાં ધાબા કામ કરી દઈશું કે એવું?
જીતુભાઈ મને કીધું હતું કે તું ફોર્મ ખેંચી લે, હું તારું રિઝલ્ટ ધાબો કરાવી દઈશ.
હા.
હા, પણ હવે આ 3 મહિના થયા, હવે કોઈ આવ્યું નહીં એટલે મારે આ કરવું પડ્યું હોય.
હે.
કેમ કે મારે જીતુભાઈને સંબંધ એવા પણ એ કર્યું નહીં, અમે કાંઈ આગળનું કાંઈ કામ કર્યું નથી. પરમ બે મળવા ગયો તો એ હતા મિટિંગમાં. પછી મેં કીધું ભાટીભાઈ બોલો, મેં અરજી આપી એની તારીખ આપું તમને.
જો આ કઈ તારીખની છે અરજી તમારી?
7/6/2024 પહેલી.
7/6/2024ના આપી છે.
હા.
જો આ અરજી છે. હા.
23/7/2024.
બરાબર.
બીજી આપી છે 20/8/2024. ચોથી આપી છે 6/9/2024.
બરાબર.
માટી ગયા, બધું કરી લીધું.
પછી પાંચમી આપી છે 26/12/2024, એ કેસીસીની આપેલી છે મેં.
હા.
પછી હનુમાન શેરીનો ધાબો કર્યો પણ અહીં નથી કર્યો.
બરાબર છે.
અને અમારે છે મેં નકલું.
મિત્રો, જો નગરપાલિકાના જે વહીવટ કરતા મિત્રો છે, આજે જો 4 4 5 5 શેરીઓના તમને જે આવેદનપત્ર આપ્યા છે, લેખિત આપ્યું છે, અને આ ભાઈએ મને પોતાને ખબર છે કે આમને તમારા કહેવાથી આમને ફોર્મ પાછું કર્યું છે, નકર બિનહરીફ તમારી ચૂંટણી થતી નહોતી, ત્યાં ચૂંટણી થવાની હતી, પણ રમેશભાઈ ધામેચાએ તમારા કહેવાથી એને ફોર્મ પાછું ખેંચ્યું છે. તો ખરેખર તમે રમેશભાઈના ઓલામાં જો એને સાચું તમે વચન આપ્યું હોય તો આ શેરીમાં તમારે ધાબા કામ કરી દેવું જોઈએ. નાની શેરી છે, લગભગ માનો ને કે 200 કે 300 ફૂટનું ધાબા કામ છે, પણ આજે બહેનો બધા જે જો આજે આટલા વર્ષોથી કે અમારા શેરીમાં ધાબા કામ નથી થયું, તો બેન તમારા શેરી થવું જોઈએ ને ધાબા
ધાબો કરાવવાનો એ અમારો.
હે?
હા, પડી જાય અમે તે.
જો પડી જાય બધા કહે છે. જો હવે આ ધાબો કરી દો, આજે આટલા વર્ષો થયા. જો
બધા પગલીના તકલીફ વાળા.
હે?
આજે 40 વર્ષથી અમારી શેરીમાં કોઈ કામ જ નથી. અમારે ધાબા કરવા તો હાંધા ઊંધા કરીને હાથે કરી લે.
હે?
હા, એ લોકો આવી ગયા, માપે લઈ ગયા, બધું કે કરી જશું. અત્યારે આજે અમારા કામવાળા માણસો હોય ને એ દેશમાં વયા ગયા ને આવશે ને તમારું પેલું કામ તમારું થશે.
હે?
હા, તે પછી કોઈ આવ્યું જ નથી.
નથી એવું. જો મિત્રો,
વરમાં એક ધાબો મેં હાથે 3 વાર કર્યો પણ કોઈ ધાબો કરવા નથી આવતું.
જો 40 વર્ષની અંદરમાં મત બધા આજે ભારતીય જનતા પાર્ટીને આપે છે, તમારા નામ ઉપર આપે છે, પણ તમે એ ખાલી આટલો જ ધાબો છે, વિચાર કરો. હું માનું છું કે 200 ફૂટનો ધાબો નથી. જો આ સામેથી આટલે લગીનમાં એક આ 200 ફૂટનો ધાબો નથી, પણ આજે એટલા વર્ષોથી આ કહે છે કે અમારે એક શેરીનો ધાબો નથી થયો. અને રમેશભાઈ ધામેચાએ તમારા કહેવાથી ફોર્મ પાછું ખેંચ્યું છે. શું નકર અહીંયા 4 નંબર વોર્ડની અંદરમાં ચૂંટણી થાત અને અહીંયા 5માં, હા સોરી, 5 નંબરમાં, આ 5માં ઊભા હતા, રમેશભાઈએ ફોર્મ પાછું ખેંચી લીધું, એટલે તમારી ચૂંટણી બિનહરીફ ચારે ચાર સભ્યો થઈ છે. તો ખરેખર તમે જો રમેશભાઈને વચન આપ્યું હોય તો ખરેખર એમને આ ધાબો કામ કરી દેવું જોઈએ. અને એ પોતે પોતે ક્યાં 5 પૈસા માગે છે? જો એ પોતે ખાલી એટલું જ કહે છે કે આટલો આ ખાલી 200-300 ફૂટનો ખાલી ધાબા કામ જ માગે છે સાહેબ, તો તમે આટલું આ થોડીક માનવતા રાખીને પણ આટલું કામ કરવું જોઈએ. જો આટલો જ આ ધાબા કામ છે તો ખરેખર ધાબા કામ કરી દેવું જોઈએ. શું જો
પડી જાય મારા જેવા આંધળા.
હા.
પગની તકલીફો અમારે.
સાચી વાત.
નગરપાલિકા વાળા રસ જ નથી આ કામમાં.
હે?
નગરપાલિકા વાળાને રસ જ નથી, કામ કરવું જ નથી.
એવું હાલતા છે બેન?
હાલું ને આટલા વર્ષથી સાંભળતું જ નથી અમારું.
હે?
4 4 5 5 જણા જઈએ એટલે એમ કે બેનું ઘરે જાવ તમે.
ઘરે વયા જાવ, થઈ જશે.
હે. હે?
નગરપાલિકા રસ જ નથી, ચૂંટણીમાં જ રસ છે બસ, બીજા કામમાં રસ નથી.
જીતુભાઈ આગળ કેટલી વાર જી આવેલા છીએ.
હે.
ઠેબા આવે ને માર્કેટમાં કેટલી વાર જી આવે કે બેનું ઘરે વયા જાવ.
હા. હે? શું?
ધાબો ન થાય તો ત્યાં સુધી તો
હા,
ખાવું જોઈએ ને કામ.
એટલે મત દેવા નહીં જાવ તમે?
ના, આ ધાબો થઈ જાય ને કોઈ જવાનું. કોઈ જાતું જ નહીં, પછી અમારું કામ ન થતું.
ભાઈ, જો આ ધાબા કામ નહીં થાય તો આ શેરીવાળા જે બહેનોને બધા મતદાન કરવા નહીં જાય એવી પણ પોતે ચીમકી આપી રહ્યા છે. કારણ કે હવે એક આટલા કામ જો ન થાય રમેશભાઈ, તો આટલું તો આ વ્યાજબી નથી ને.
મારી શેરીમાં ઉમેદવારી કરું છું હું. હજી ગયા આ ચૂંટણી, પાછલી ચૂંટણીમાં 298 મત મેં એમને દીધા, કોંગ્રેસમાં હું હતો. આજકાલ મને કોંગ્રેસે ટિકિટ પાછી આપી, મેં જીતુભાઈના હિસાબે કોમ ખેંચ્યું છે પાછું કે હું તને ધાબો કરી દઈશ, પણ જીતુભાઈ જ્યાં થઈને મેં ન દીધું, એટલે મારે આ તમને બોલાવવા પડ્યા. મહેરબાની કરીને જીતુભાઈ ધાબો કરાવી દો, અમારે કાંઈ જરૂર નથી.